નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to rypy e learning hub. આપણે બોઇલના કેટલાક એમસીક્યુ જોયા હતા. હજુ પણ મને ઈચ્છા છે કે હું થોડાક તમને વધુ એમસીક્યુ કરાવું અને તમે એને જોઈ અને એટલી પ્રેક્ટિસ કરો મિત્રો કે જેથી તમને બધા જ એમસીક્યુ ગમે તે રીતે પૂછાય તો પણ આવડી જાય. જેમ કે મિત્રો, દરિયાના સ્તરે હવાની ઘનતા વધુ હોય છે, બરાબર? દરિયાના સ્તરે હવાની ઘનતા વધુ હોય છે તો કયો નિયમ લાગુ પાડી શકાય? તો તમે બધા જાણો છો કે ડી બરાબર PM by RT છે, બરાબર? હવે આમાં તમે જુઓ, પી એટલે દબાણ છે, બરાબર? આ એમ અણુભાર છે જે અચળ છે, આર પણ અચળ છે, ટી ટેમ્પરેચર દરિયાના સ્તરે કેવું હોય? એક જ સરખું હોય. એટલે એનો મતલબ એમ થયો કે ઘનતા જે છે એ દબાણના કેવા પ્રમાણમાં થવાની? સમપ્રમાણમાં. દરિયાના કિનારે દબાણ સૌથી વધુ છે, યાદ રાખજો. દરિયાના કિનારે હવાનું દબાણ સૌથી વધુ. જો હવાનું દબાણ સૌથી વધુ હોય તો એનો મતલબ એમ થાય કે એની ઘનતા પણ કેવી હોવાની? વધુ હોય છે. અને આ નિયમ આપણને બોઇલનો નિયમ કહે છે. કયો નિયમ કહે છે? બોઇલનો નિયમ. કેમ કે PV equal to nRT જે હતું એમાં ડી ચલે છે, પી વધ્યું, બાકીનું બધું ગયું. એટલે કે D1 ના છેદમાં P1 બરાબર D2 ના છેદમાં P2. આવું તમે એનસીઈઆરટીમાં તમે ચોપડીમાં ઉદાહરણ જોશો ને તો પણ તમને આ આધારિત એક દાખલો મળી જશે. અને એ શું સમજાવે છે કે આ નિયમ બોઇલના નિયમને અનુસરે, બાકીના કોઈ પણમાં દબાણ આવતું જ નથી, બરાબર? જો ગેલ્યુસેકનો નિયમ તમે યાદ કરો તો પી ચલે છે ટી આવે, નિરપેક્ષ તાપમાન આવે. ચાર્લ્સનો નિયમ યાદ કરો તો વી ચલે છે ટી આવે, જેમાં અચળ દબાણ આવે. એટલે દબાણની કોઈ જગ્યાએ વાત થતી નથી. દબાણની વાત કદ સાથે એક જ જગ્યાએ થાય અને એ છે મિત્રો સૌથી વધુ ક્યાં આવશે? તો કે બોઇલના નિયમમાં. અને બીજું એક પણ કહી શકાય, તમે જુઓ ઘનતાનું તમે સૂત્ર યાદ કરો તો દળના છેદમાં કદ છે. કદ ક્યાં અસર કરવાનું? જ્યાં દબાણ હોય ત્યાં. યાદ કરો, જ્યાં દબાણ હોય ત્યાં. એટલે પણ બોઇલનો જ નિયમ લાગુ પડશે. ચાલો, આદર્શ વાયુ માટે સમતાપી વિસ્તરણની કઈ જોડ દર્શાવતી નથી તે તમે જરાક કહો. તમે અત્યાર સુધીમાં પી વિરુદ્ધ 1 અપોન વી, પી વિરુદ્ધ વી, પી વિરુદ્ધ વી અને યુ વિરુદ્ધ વીએમ. હવે પહેલી વાત તો એક, આવો તો કોઈ આલેખ અત્યાર સુધીમાં આવ્યો નથી, યુ વિરુદ્ધ વીએમ. બીજું, પીવી વિરુદ્ધ વી નો આલેખ આ પણ સાચો છે અને પી વિરુદ્ધ 1 અપોન વી નો આલેખ આ પણ સાચો છે. આપણે થિયરી ભણીને આવ્યા.
વી અને પી નો વિરુદ્ધ જો આમ આલેખ ક્યારે આવતો નથી. પી વિરુદ્ધ વી નો આલેખ આવે પણ આમ આવે. એનો મતલબ એમ કે આ આપણો આ બે ઓપ્શન્સ હોય બી અને ડી, એ આપણો જવાબ થશે. તો આપણો જવાબ થશે કયો થશે? એપલ. રેડી? તો મારો કહેવાનો મતલબ એમ છે, આ આલેખ આપણે કશે આવ્યા નથી. આ જે બે ગોળ દોર્યા એ આ આલેખ પણ આવી ગયો અને આ આલેખ પણ આવી ગયો, જેમાં પી વિરુદ્ધ 1 અપોન વી છે અને પીવી વિરુદ્ધ વી છે. વીએમ એટલે મોલર વોલ્યુમ છે, એક મોલનું કદ, એનાથી આપણને કોઈ ફરક પડવાનો નથી. પણ યુ એટલે તો સ્થિતિ ઉર્જા થાય ને, એવો તો કોઈ આલેખ છે જ નહીં આપણી પાસે. રેડી? ચાલો નેક્સ્ટ વાત કરીએ. નિશ્ચિત જથ્થાના વાયુ માટે દબાણ અને કદના ગુણાકાર. દબાણ એટલે પી, કદ એટલે વી નો ગુણાકાર વિરુદ્ધ તમે રાખો દબાણ એટલે પીવી વિરુદ્ધ પી નો આલેખ દોરીએ તો હમણાં જ તમને મેં કીધું કે પીવી વિરુદ્ધ પી લખો અથવા પીવી વિરુદ્ધ વી લખો તો એ આલેખની રેખા આવી આવે. આનો ઢાળ કેટલો હોય? તો કે 0. આ આલેખની રેખા કોને સમાંતર થઈ? તો કે એક્સ અક્ષને. કોને સમાંતર છે? એક્સ અક્ષને. તો એનો મતલબ એમ થયો કે એક્સ અક્ષને સમાંતર રેખા મળશે. રેડી? હા, યાદ રાખજો. સપોઝ કે જો આમ કીધું હોત કે પી વિરુદ્ધ પીવી નો આલેખ, તો એ આમ સીધી રેખા થાય, તો કોને આવત? વાય અક્ષને. પણ આપણને અહીંયા પૂછ્યું છે કેવું, જો આ દબાણ અને કદનો ગુણાકાર ને દબાણ વિરુદ્ધ, જો વિરુદ્ધ ક્યાં આવ્યું? દબાણ. તો દબાણને આપણે ક્યાં લેવું પડશે? એક્સ અક્ષ ઉપર. અને દબાણ અને કદનો ગુણાકારને ક્યાં લેવો પડશે? વાય અક્ષ ઉપર. એટલે આલેખની રેખા હંમેશા આપણને આવી સ્ટ્રેટ લાઈન મળે છે એક્સ અક્ષને સમાંતર. ઓકે, ખ્યાલ આવે છે ને? મેં તમને જ્યારે આલેખ સમજાવતો હતો ને ત્યારે જ કીધું હતું કે તમે આલેખ ઉપર બરાબર ફોકસ કરજો, કેમ કે આના બહુ બધા એમસીક્યુ બને છે અને એનો ઉપયોગ બહુ જ થાય જી નીટની અંદર. ચાલો હવે વાત કરીએ મિત્રો, પી એ દબાણ હોય અને રો, આ એકચ્યુઅલી રો શબ્દ છે, રો એ ગેસની ઘનતા હોય તો પી અને રો એ કેવું સંબંધિત થાય? ચાલો ચેક કરીએ. આપણે હમણાં જ જોયું કે ડી બરાબર પી એમ બાય આરટી. અહીં એમ, આર અને ટી એને જો તમે અચળ લઈ લો તો આપણે આના ઉપરથી એવું કહી શકીએ કે ડી ચલે છે પી.
એટલે હવે આપણી પાસે ઘનતાની નિશાની કઈ આવી? તો કે રો. તો કે રો ચલે છે પી, અથવા તમે આવું પણ બોલી શકો, પી ચલે છે રો. આ બેમાંથી જે જગ્યાએ આપણને ઓપ્શન દેખાય તે આપણો જવાબ. તો એનો મતલબ એમ કે આપણો જવાબ છે એ. રેડી? ચાલો તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ સવાલ છે આપણો, કઈ આંતરક્રિયા અણુ અણુ વચ્ચેના અંતરના ઘનના વ્યસ્ત પ્રમાણમાં હોય છે? આર ઘનનો 1/3. તો મિત્રો, લંડન બળમાં તમે બધા જાણો છો કે જે આંતરક્રિયા જે છે એ 1/r⁶ હોય. આની અંદર પાછો આ આયનનો મતલબ દ્વિધ્રુવીય દ્વિધ્રુવીય, આયનનો મતલબ આપણે એવું વિચારીએ દ્વિધ્રુવીય દ્વિધ્રુવીય. આયન અને દ્વિધ્રુવીયનો મતલબ એમ થાય કે દ્વિધ્રુવીય અને પ્રેરિત દ્વિધ્રુવીય, એમ દ્વિધ્રુવીય પ્રેરિત દ્વિધ્રુવીય એમ વિચારીએ. ચાલો બરાબર જોજો. તો આમાં બે વસ્તુ છે, સ્થિર હોય તો કેટલું અને ઘૂમતા હોય તો કેટલું. જો ઘૂમતા હોય તો r raise to 6 જ આવે, 1/r⁶ ના વ્યસ્ત પ્રમાણ, ટૂંકમાં એના સમપ્રમાણમાં. અને જો સ્થાયી હોય તો r raise to ઘન આવે. રેડી? આમાં પણ 1/r⁶ આવે. એનો મતલબ એમ કે આપણો જવાબ આવે છે દ્વિધ્રુવીય દ્વિધ્રુવીય, એટલે કે આયન આયન વચ્ચેનો. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ. 25 સેલ્સિયસ તાપમાને 730 મીમી દબાણે 380 મિલી સૂકા ઓક્સિજન વાયુ, એક ટેમ્પરેચર આપી દીધું છે, વાયુને એકત્રિત કરવામાં આવ્યો. જો તાપમાન અચળ રાખે, એટલે એનો મતલબ હવે આને આપણે કંઈ જોવાની જરૂર નથી. આ આપણું પ્રેશર 1 થઈ ગયું, વોલ્યુમ 1 થઈ ગયું, અને એમ કીધું કે પ્રેશર 2 આટલું કરી દેવામાં આવે તો વોલ્યુમ 2 કેટલું થશે? તો અચળ દબાણ હોય તો P1 V1 બરાબર P2 V2 થશે. રેડી? ચલો, આ 730 મીમી છે ગુણ્યા 380 મિલી છે, આ 760 મીમી છે અને V2 આપણે શોધવું છે, 380 ગુણ્યા 2 એટલે થઈ ગયું 760, અને આ 730ના છેદમાં 2 જશે એટલે મિત્રો 3 દુ 6, 1 વૈધો 12 એટલે 6 દુ 12 અને 3 પંજાને 15, એટલે કે 365 મિલી એ આપણો જવાબ આવશે. ઓકે, તો કહેવાનો મતલબ એમ છે કે રકમો લાંબી છે, એમસીક્યુ એકદમ ઈઝી છે. ચાલો, વિદ્યાર્થી મિત્રો, આદર્શ વાયુ ધરાવતું એક સિલિન્ડર છે. જો આદર્શ વાયુ ધરાવતું એક સિલિન્ડર જેમાં 0.1 મોલમાં 1 ડેસીમીટર ઘન છે, એ અહીંયા વાયુ આદર્શ વાયુ ભરી દીધો છે. રેડી? જે અહીંયા હું અત્યારે ગોળ કરું છું એ આદર્શ વાયુ છે. ઇથિલિન ગ્લાયકોલના ઠાર બિંદુએ, કયો બિંદુએ? ઠાર બિંદુએ 0.5 મોલલ જલીય દ્રાવણ, 0.5 મોલલ જલીય દ્રાવણના વિશાળ કદ સાથે સંતુલન છે. તો ઇથિલિન ગ્લાયકોલ જે છે એ મિત્રો અહીંયા ભરી દીધું. જો એક્વાયસ ઇથિલિન ગ્લાયકોલ એ એની નીચેના ભાગમાં છે. સ્ટોપર S1 અને S2, આ S1 છે અને આ S2 છે, અને આપણે કાઢી નાખીએ તો આ પિસ્ટન જે છે આમ ખેંચાશે, તો અંતિમ દબાણ કેટલું થશે? તો સૌથી પહેલી વાત તો એ કે આ જે આદર્શ વાયુ છે એનું પ્રેશર આપણે PV equal to nRT પરથી શોધી કાઢીએ. જો 0.1 મોલમાં 1 ડેસીમીટર ઘન, તો પ્રેશર કેટલું થશે? એન એટલે 0.1 મોલ કીધું, આર તો 0.08 અહીંયા લખીને જ આપ્યું. જો ટેમ્પરેચર કઈ ન આપે તો મિત્રો કેટલું લેવાનું? 300 લઈ લેવાનું. અને આપણને એમ કીધું છે 1 ડેસીમીટર ઘન. રેડી? હવે તમે જો આપણી પાસે જે આંકડા છે એને સેટ કરવાના છે, તો બરાબર જોજો, એક મીંડું એટલે આ પોઈન્ટ ગયો, હજુ એક મીંડું જાય તો આ પોઈન્ટ જે છે અહીંયા આવી જશે. રેડી? એટલે 0.8 ગુણ્યા 3 એટલે 2.4 થશે. તો 2.4 વાતાવરણનું દબાણ એ એનું શરૂઆતનું દબાણ છે, P1. Ready? હવે આપણે એમ કીધું 0.5 મોલલ જલીય દ્રાવણ, 0.5 મોલલ નો મતલબ એવો થાય 0.5 મોલ દ્રાવ્ય છે અને 1 કિલોગ્રામ દ્રાવક છે. 1 કિલોગ્રામ એટલે 1 લીટર કહીએ ને 1 લીટર દ્રાવક એટલે તો પાણી થશે ને પાણીની ઘનતા તો કેટલી હોય? એક જ હોય. તો એનો મતલબ આ 1 ડેસીમીટરનો ઘન થશે. તો કહેવાનો મતલબ એમ છે વિદ્યાર્થી મિત્રો કે આ જવાબ કોની નજીક બેસવાનો? તમે જુઓ તો P1 V1 બરાબર P2 V2 વિચારીએ તો P1 છે આપણું કેટલું? તો કે 2.4. V1 કેટલું હતું? તો કે 1 ડેસીમીટર ઘન. P2 કેટલું થાય અને V2 કેટલું થાય? તો કે P2 pressure 0.5 મોલલ જલીય દ્રાવણ સાથે સંતુલનમાં છે. તો S1 અને S2 આપણે ખસેડી દીધા, તો એનો મતલબ એમ કે V2 તો આપણી પાસે 1 ડેસીમીટર ઘન છે જ, તો P2 nearest to કેટલું થશે? 2.4. રેડી? આપણા જવાબમાં આપણને નજીકનો એક આંકડો આપ્યો છે 2.18. જો નજીકમાં નજીક એ થશે 2.4. એનું કારણ છે આ સ્ટોપ ક્લોક ખસે એટલે થોડું ઘણું અંદરનો જવાબ જે છે, અંદરનું જે મટીરિયલ જે છે એ આની સાથે અંદર ઓગળવાનો છે, એટલે પ્રેશર થોડુંક એનાથી કેવું આવશે? ઓછું. એટલે 2.4 કરતા ઓછું આવે. આપણે એમ થાય 2.4ની નજીક તો 2.67 પણ છે, પણ નહીં વિદ્યાર્થી મિત્રો, આ રીતનું ગણતરી થશે. રેડી? અહીંયાથી એક આપણી પાસે બીજી રીત પણ છે મિત્રો. જો આ અહીંયા સુધીનું તો બરાબર છે, એમાં એક રીતમાં આટલું થોડું ચેન્જ કરી શકાય. જો હું આટલું ભૂસી કાઢું છું મિત્રો, તમે અહીંયા સુધી ગણી લીધું. હવે આ જે આપેલું છે ને કે એફ આપેલું છે, શું છે મિત્રો? કે એફ. તમે ધોરણ 12માં દ્રાવણના ચેપ્ટરમાં ભણશો વિદ્યાર્થી મિત્રો, કે એફ અને કેબી, જેને મોલલ અવનયન અને મોલલ ઉન્નયન અચળાંક કહેવાય, જે 273 કેલ્વિન તાપમાને એના ઠાર બિંદુએ હોય છે. કેમ કે ઠાર બિંદુ કીધું ને આપણને, જો તો ઠાર બિંદુએ જે આવે ત્યારે કે એફ હોય. ચાલો હવે આપણે બીજી અહીંયા સુધીનું જે હતું એનાથી આગળ જઈએ તો P1 V1 ના છેદમાં T1 બરાબર P2 V2 ના છેદમાં T2. P1 pressure 1 આપણું હતું 2.4, એનું વોલ્યુમ હતું 1, ટેમ્પરેચર શરૂઆતનું છે 300 કેલ્વિન, કેમ કે આપણે અહીંયા ગણતરીમાં 300 લીધું છે. પ્રેશર 2 એ હવે વાતાવરણના ક્લોક ખુલી ગયા એટલે હવાનું દબાણ લાગુ પડી ગયું. V2 આપણે શોધવાનું છે અને ટેમ્પરેચર થઈ ગયું 273. તો વિદ્યાર્થી મિત્રો 2.4 ગુણ્યા 273 છેદમાં 300 જો વિચારીએ તો આવું કહી શકાય. આ મીંડું કાઢી નાખવાનું હોય તો હું અહીંયા હજી એક મીંડું લગાડી દઉં અને આ 3 અઠ્ઠા 24 થઈ ગયું. હવે 8 ગુણ્યા આને કરી દઈએ તો 8 તેરી 24નો ચોકડો વધી 2, 8 સત્તા 56 ને 2 58, વધી 5, 8 દુ 16, 16 ને 5 21. તો મિત્રો 3 પોઈન્ટ કાપી લઈએ તો જવાબ આવે 2.18 જેવો, જે એક્ઝેક્ટ બેસી જાય. જુઓ પેલી રીત અને આ રીતમાં અહીંયા થોડોક આપણને ફરક એ પડ્યો કે આપણે બીજું લીધું એટલે પરફેક્ટ જવાબ બેસી જાય. પેલામાં આપણે થોડુંક નિયરેસ્ટ લઈશું. ઓકે, ચાલો હવે આવે છે મિત્રો પી, વી અને ટી અનુક્રમે વાયુના દબાણ, કદ અને તાપમાન દર્શાવતા હોય તો બોઇલના નિયમનું સાચી રજૂઆત કઈ? આપણે એમ થાય આવું થોડું પૂછાય, આવું પણ પૂછાયેલું છે. રેડી? જે લાસ્ટ સવાલ જોયો ને એ હમણાં જ 2020ની અંદર પૂછાઈ ગયો મિત્રો.
ચાલો, તો પી, વી અને ટી અનુક્રમે કયા નિયમની સાચી રજૂઆત છે? તો કે ભાઈ બોઇલનો નિયમ જોઈએ તો બોઇલનો નિયમ એ પી ચલે છે વન અપોન શું હતું? વી, અને અચળ શું હોય? તો કે તાપમાન. રેડી? તો એનો મતલબ એમ થયો કે તાપમાન અચળ છે તો પી ચલે છે વન અપોન વી, એ કયો નિયમ ગણાશે? બોઇલનો નિયમ. બાકી તમે જો પીવી ઇક્વલ ટુ એનઆરટી પણ બને. આ એન ને તમે એક મોલ લઈ લો તો પીવી બરાબર આરટી પણ લખી શકાય. તો એ અહીંયા છે જ જો, પણ એ બોઇલનો નિયમ નથી, યાદ રાખજો. બોઇલનો નિયમ તો એક જ આવે, પી ચલે છે વન અપોન વી અને તાપમાન કેવું રાખવું પડે? અચળ. તો વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં આપણે અહીંયા સમાપ્ત કરીએ. ફરી પાછા મળીશું ગેલ્યુસેક અને ચાર્લ્સના સમીકરણોના એમસીક્યુ સાથે. ત્યાં સુધી રજા આપશો. જય સ્વામિનારાયણ. આનંદમાં રહો અને આ જ વિડીયોને વારંવાર જોતા રહો.